અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર, જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવા હેતુ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન. એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા એક અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ હજારથી વધુ જૈનોને જોડવા માટે અમે એક અભિયાન કર્યું છે. યાત્રામાં ત્રીસથી વધુ મંદિરોનો સમાવેશ થશે અને આ યાત્રામાં આશરે એક હજારથી બારસો ટુ વ્હીલર્સ, બસોથી વધુ ફોર વ્હીલર્સ, ચાલીસ મોટા વાહનો અને પચાસ ઓપન જીપ્સ ભાગ લેશે એવું જણાવવામાં આવ્યું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ મહાવીરલાલ શંકરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. અમે આ અહિંસા યાત્રા એકવીસ ચાર બે હજાર ચોવીસના રવિવારના રોજ ભવ્યતા સ્વરૂપે ભગવાનનો જન્મકલ્યાણ ઉત્સવ નિમિત્તે યોજવામાં આવી રહી છે. અમારો મંડળનો એક જ હેતુ છે કે સમાજમાં સારા સંસ્કાર અને સારી સમૃદ્ધિ થાય એ હેતુથી ભગવાન મહાવીરનો જે સંદેશ જન જન લોકોને અમે પહોંચાડી શકીએ એવી ભાવનાથી આ એક અહિંસા યાત્રાનું આયોજન કરેલ છે. આ આ અહિંસા યાત્રામાં અમે પૂર્વ વિસ્તારના અંદાજિત પાંચ હજારથી પણ વધુ સંખ્યા આમાં સાથે જોડાશે. આ અહિંસા યાત્રા રેલી હાટકેશ્વર ખોખરાથી શરૂઆત થઈને ઘોડાસર, ઈસનપુર, મણિનગર, એલજી બ્રિજ, અનુપમ થઈને સુખરામનગર, રખિયાલ, સરસપુર, ખોડિયારનગર, સોનીન ચાલ થઈને રબારી કોલોની ત્યાં પૂર્ણ ભરત પાટે પર પૂર્ણ થવાની છે.
મારું નામ ચંદ્રેશ જૈન છે. અ, અમદાવાદ પૂર્વ વિસ્તારમાં મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવના ઉપલક્ષમાં આ શોભાયાત્રા અહિંસા રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી આ શોભાયાત્રાનું આયોજન થાય છે, પણ આ વખતે સમગ્ર પૂર્વ વિસ્તારના મંદિરો અને સમાજને જોડીને, એક સૂત્રમાં જોડી અને એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બધા જ મંદિરોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે, બધા જ સામાજિક સંગઠનો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અંદાજ એવો છે કે લગભગ ચારથી પાંચ હજાર માણસો આમાં ભાગ લેશે જૈન સમાજના, અને એની સાથે બીજી સમાજ બી જોડાશે. આ આયોજન એકદમ અતિ ભવ્ય રહેશે. એની પૂરેપૂરી તૈયારીઓ ઓલરેડી કરી દેવામાં આવી છે. હું આદિનાથ મંડળને ધન્યવાદ આપું છું કે આટલું સરસ આયોજન એમણે કર્યું છે અને દિગંબર જૈન સમાજને એક સૂત્ર બાંધવાના એમનો આ એક સુપર પ્રયાસ છે, એના માટે એ ધન્યવાદને પાત્ર.